ખાસ કરીને ગિરનાર પર્વત ઉપર ભારે મેઘમહેરના કારણે Willingdon ડેમ ઓવરફ્લો થયો છે. સોનરખ અને કાળવા નદીમાં પૂર આવ્યા છે. લોલ નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ રહી છે. જૂનાગઢના કેશોદ તાલુકાનું મદરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સાબલી નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. ચાર ખેડૂતો ફસાઈ જતા ગામના લોકોએ ખેડૂતોનું રેસ્ક્યુ કર્યું છે.
કેશોદ તાલુકાની નોરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. સિલોદર પાણખાણનો રસ્તો બંધ થયો છે. સિલોદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. જૂનાગઢની સોનરખ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ગિરનાર પર ભારે વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ છે. ગિરનાર પર્વત પર અવિરત મેઘમહેર થઈ રહી છે. સોનરખ નદીમાં પાણીની આવક સતત વધી રહી છે. લોકોને નદીના પટમાં અવરજવર કરવા પર મનાઈ કરવામાં આવી છે. જૂનાગઢના કેશોદમાં ધોધમાર વરસાદથી પરિસ્થિતિ વણસી છે. કેશોદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રણછોડનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. ગોપાલનગરમાં પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક રહેવાસીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાના પ્રમુખ પણ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. junagad શહેરમાં ભારે વરસાદથી ઝાંઝરડા અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. જૂનાગઢના ઝાંઝરડા જવાના રસ્તે અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ બેરિકેડ રાખી અંડરબ્રિજ બંધ કરાયો છે. નરસિંહ મહેતા સરોવરનું પાણી અંડરબ્રિજમાં ભરાયું છે. વેરાવળ શહેરમાં ગત રાત્રિના ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને જેના પગલે વેરાવળ શહેરમાં મહાકાય વૃક્ષ ભારે પવનના કારણે ધરાશાયી થયું હતું, જેને પગલે 11 કેવીના 17 જેટલા વીજપોલ ધરાશાયી થયા હતા. junagad માળિયાહાટીના તાલુકાના કાતરાસા ગામની નજીક એક ઇકો કાર તણાઈ ગઈ હતી, જેમાં સવાર ડ્રાઈવર પાણીમાં લાપતા થયો છે. ગત મોડી રાત્રે કાતરાસા ગામની નજીક વ્રજમી નદીના પુલ ઉપરથી પસાર થતી વખતે ઇકો કાર તણાઈ હતી. હાલ એનડીઆરએફની ટીમને બોલાવાઈ હતી અને ડ્રાઈવરની શોધખોળ.